હેલો ગાય, સ્વાગત છે તમારું અમારા વિડીયો. અમે જરા છે પકોડી ખાવા. પકોડીનો અહીં ચેલેન્જ આલવાનો છે. કોણ સૌથી વધારે ખાઈ છે?
આ ડાઈ દોડો મોરો મોરો ખબર પડે વારો ફાડા પડે છે
આ બે ચેલેન્જર છે.
આપણે તો સજ રેડી.
તમે આમ કેટલી ખાઈ જાઓ? આમ ફૂલ પેલા આમ છો
અંદાજે તો ચારસો પાંચસો તો કોઈ નહીં બે
વરાઈ જા. આપણો મરો છે, પૈસા આપણે હાલવાના. અરે પકોડી ખાવા વાળા આપણે ભેગી ખાવાની છે.
બરાબર છે, હાલવા જ પડશે કાયદેસર કાયદેસર.
જોવા કોણ ખાઈ છે.
આઈ કન્યા
ગાઈસ, તો અરે પકોડી ચેલેન્જર છે.
અલા ફૂલ ડુંગળી ફૂલ
રેડી
કન્યા ખાઈ કરશે
ના ખાઈ
ફૂલ ડુંગળી ફૂલ
આ પકોડી છે.
નાખે કદાચ મને પછી નહીં ખાઈ તમે કોણ ને પકડે હારી
અમારા
બસો નું ચેલેન્જ છે.
તારા વડે એમ કે ખબર આવે, મને ખબર છે
ખાઈ જ નાખો ને તમે
આ જોવા ખાઈ કરે છે કે નહીં ખાઈ કરતા.
તારે એમ કે ખબર
તો શરત ના આવે
પકોડી બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
તો અમે બધું કરશે રેડી.
બેસ્ટ પકોડી બનાવે છે. તમે અમારા ગામમાં ખાવા આવે એકદમ ના
અહીંયા પાણી કેમ નહીં?
પકોડી બનાવવાનું ચાલુ છે. ચાલુ કરી દીધું હતું પકોડી ખાવાનું. કન્યા પાછો ના પડતો તો બનાવો, પૈસા મારે આલવાના છે.
ના પડે પાછો.
આપણે જુઓ, અરે ચિયો ખાઈ. આમ તમે કેવું લાગે છે
બહુ સારું લાગે મને, શીખું લાગે.
તમને? શીખું લાગવા માંડ્યું છે.
કાકા આય આય કે
ખાઈ કરશે નહીં ખાઈ કે યાર? પકોડી એકદમ ઓછી થાય રહી છે અને અરે ખાવામાં પાછા પડે એમ નહીં.
હમ હમ
હોય લ્યા બસો ને બસો ની પકોડી ખાઈ દે, બસો ની પકોડી ખાઈ દે.
મસ્ત પાછા પડે એમ છે ને.
ચેલેન્જ આલ્યો છે. પકોડી હજી પડી છે ખાસી, ચિંતા જેવી વાત નહીં. કેવું લાગે છે તમને?
મને સારું લાગે.
સારું લાગે.
પકાકી
ખાઈ જાય હો, આપણે હારી જાય એવું લાગે.
કરો કેમ
બનાવવા માટે પાછું પડે એમ નહીં હો.
ગતું એને
ખાવા ને પાછા પડે ગમે અમે.
ખાવા વાળા પાછા પડે એમ. હા, ચેલેન્જ ચાલુ છે. અરે બે પકોડી ખોયરા
અને ચેલેન્જ છે
ચલા સીધે કન્યા પચાની સીધે ને અરે બે હતી.
પચાની છે.
શીખું જ નહીં લાગતું ને ફટા તમને તો બરોબર
હમ હમ શેખું ગતે આપણે લાગે એમ છે ને રે.
અમન કોણ ખવડાવશે બીજું? રમેશ
સારું ખબર છે.
ખબર આમાં પાસ કન્યા ફટાફટ બનાય.
હા ચોખા કરી દે હજાર
તો દૂસરો વળતો હોય.
હવે બોલ
હવે અરે ઉભા ના રહેવા જોઈએ કન્યા.
બના બના કે
બનાય બનાય કે
તો મરી જાય ને કદાચ.
કેવું લાગે તમે?
દીદી પાંચસો પાંચસો લેવામાં આવશે, સોખી વાત છે ને.
હા મને કે લાવું કે લાવું
વિપર્યા યાર.
કેટલી પકડી આવે? દસ રૂપિયા.
એસી ની છે વળી. ઉભો રહો.
હા,
એસી ની તરત મારી બહેન પડે છે. બે દાડા બહેન પકડ પડી.
પકોડી બની છે, નકલો બની ખાવાની પકોડી તો. બનાવી ઘરે આ મારે ને હોય નાઈ.
હમ
ઓવે.
હા, મારો
પાછા પડે એમ નહીં પણ
ખાને થઈ જાય બધા.
આ
ઉભો રે, વાત કરશે હમણાં.
પાછા પડે તો થઈ પડે.
ત્રણ મિનિટમાં સો રૂપિયા ખાઈ ગયા.
સારું.
કરો તો બાર વાર આવે.
હા, હવે ગમે મારી રહ્યા.
કેટલી છે?
કંદની લેજો પકોડી વાળા.
નેવું ની છે, નેવું ની.
નેવું ની છે ભાઈ.
બાબલ્યો કંદની પકોડી વાળા લેજે મોય.
હવે
યુટ્યુબ પર કનો તો પકોડી વાળા તમે આવી ગયા.
આજા ફટાફટ નેઠાડો ભાઈ,
નેટ છે આવડે આવડે.
હતું.
ઢીલા ના પડો તમે.
ના મીઠી નથી પાસે જા.
અરે ઢીલા ચમ પડી જાય છે?
ના પડે જા ઢીલા.
એક તો હાલો, પણ એક તો હાલો.
ફાદરો
એક હાડે કોના હતા પેલા લાવો.
હોવાની છે, હોવાની.
શીખું જ નહીં લાગતું.
હોવાની.
એક એક તો ખાવા જો.
હોવાની છે લ્યા.
આ વસમાં ખાઈ જાય એક.
ચાલો કરી નાખું વળી.
ભલો છે
હવ બડા જ જતું તાર વસમાં નહીં મળે ભાઈ.
મારે હોવાની છે, બે દાડા ખાઈ જવાની.
ના રાખે અરે કોઈ આજ
ને રાખો અમને
તમે પાછા ના પડો. બનાવવા વાળો પાછો પડે એમ નહીં, ખાવા વાળા પાછા પડે એમ નહીં.
રસ્તો એ નહીં.
માલ પટી જાય છે.
માલ તો લોટ પડ્યો આપડે ભાઈ.
હવે તમને કેવું લાગે છે?
પકડી જોઈએ અમારે એમ કહો.
પકોડી તમે રેડી
પકોડી જેવી છે.
હા, કરી આલો.
છેલ્લે પહોંચ્યું
એકસો વીસ.
એકસો વીસ.
કાલ તો આપણે ચેલેન્જમાં
હજી પોચ પડી છે. અરે ખાઈ કરે એમ નહીં લાગતા.
તે તો પાંચસો પાંચસો લેવામાં આવશે રે.
હા, તમે ખોટ કરી?
અમે થઈ જા બહેની
હા ભાઈ, ચમ કોઈ નહીં બોલતા?
શી ખબર યાર ગયો મને એવું લાગે. પાટી ગયું કે
તારે માફ પડ્યો છે તો.
હા, માવ ઘણા પૈસા બી.
ખોલ્યા ફટાફટ.
હા હા
આ ચેલેન્જર એક ઉભો છે બીજો. એ ભાઈ, આ સોની નતા આલો તમે. આ
એ તો એને બાળક ખાવી હતી એટલે લાળ પાડા લાળ ઉભો ઉભો લાળ પાડા હેરો શું કરવાનું?
ફોન રેડો.
પાણી અલ્યા એમને બધા નેઠા કરવાનું પણ આવે.
આ દગો રમાઈ જાય છે. હા ભાઈ, ઢીલા નહીં પડ્યા પણ હાર્યા ઢીલા પડી ગયા છે.
મને તો નહીં પાડા જોઈએ.
મજા લાગે તો.
હવે મોજા મોજા તમે?
મોરો મોરો આ બાજુ મોરો મોરો
એકસો ચાલીસ જો.
હા,
એ તો વાંધો નહીં. તું બના બના કરી અમે નહીં બોલો ગતું
કેટલી પકડી ખાવા હતી?
બહ
બસો.
ના તું એ
બહે પકોડી ખાઈ ગયા છે.
પૂછ આવ કોણ ચલો ખાલી પૂછી લે.
કન્યા માલ ભરતો હતા દાબી.
લગ્ન લોકો કાઢો.
શું થઈ રહ્યો માલ? એ
તું તારે માલ લોટ પડ્યો, ચિંતા ના કરતો.
ના કે સાયકલ બની આલો.
હે
આજ આજ બની આલો, લોકો પકડ બના ગાલી.
એટલે બનાવે હકીકત ના કન્યા.
ને થઈ રહ્યો.
પોણે લે, પોણે રેડો.
બાહે ને સક બેસ કે મોન રેડે ગમે કરે.
ચમચમ છે માલ. માલ પટી જવા આવ્યો છે
માલ હશે બધો પડ્યો છો એટલે બનાવતો ની વાત
પાંચસો પંચો શરત છે.
અને
મને પકડો ગાય ગમ ગમ આવો.
માં તારા પૂછ.
પકડો થઈ ગયો.
જો વળી વસ્તી આટલી આવી ગઈ છે, જોઈ દે.
પકડી લેવા જશે.
હા,
માલ પટી ગયો છે નાર્યા બે એટલે
ત્રીસ ની બાકી છે, ઉભા રહો, ચેનલ ના પેલા કરતા. હે
અને પાલું કવરિંગ હારા હવે યાર તીસની જે વાતો વાદી ભવાની ખાઈ જાય મારા હારા હારા બુદ્ધિ લાર્યા.
ના ના બાર બોરે
વધારે બનાવે તો લુંડો કઈ ના જાય, પકડ ભરત છે.
india પકોડી બનાવો ખાલી.
હારી બનાવ
બટાકો એક એક બટાકો,
માલ થઈ રહ્યો, ફેર બનાવવા મળે.
દે પાછળ.
એક એક બટાકો લ્યો.
હા, નહીં બનાવ, ઓરિજિનલ ને ઓરિજિનલ.
અને વાત છોડી દીધી.
અરે આજે ઢીલા નહીં ભાઈ,
એ બટાકા દીધી ને
કઈ આવી આ ટકા ટકા મને.
પાછા પડવાનું થાતું જ નહીં.
ટેસ્ટી પકોડી બનાવવાના.
પાછા પડવાનું થાતું જ નહીં. આ તો કદી
ફટાફટ બનાવવાના, ગાયની જગ્યા થઈ જાય પેટમાં.
એ આ ના હિસાબ પોરા હે ના.
મેં પકોડ ભેગી કરી બતાય.
માલ લેવા જશે
કોઈ ને આ સંતો પડ્યો.
પેટમાં કોઈ લાગતું નહીં આ ભાઈને, પેટ બારી આવતું રહ્યું છે.
ના એટલે
પકોડી બળી ગઈ છે,
કન્યા એવી નહીં હો.
એવું નહીં લાગે ખાલી
તમે
હા, એમ
પકડી
જગ્યા આવી ગઈ હતી. ફટાફટ બનાવો ભાઈ,
બરાબર બનાવ, ના તો વળી બહેની થઈ જાય.
તો બહાર સાથી જાશે ભાઈ થઈ ગયું છે.
ટેસ્ટી બનાવો.
હમ ટેસ્ટ બનાવો માલ. વસ્તી હતી, વસ્તી નો બતાય ભાઈ, વસ્તી નો બતાય.
વસ્તી ટોળા વાળી ગઈ છે, વસ્તી જોવા ચડી છે. આ પકોડી ખાવા વાળા પાછા પડે એમ નહીં.
અમે બે ઉપાધ છે, અમે બે ઉપાધ છે ભાઈ. રેડી?
તઈ કોમેન્ટ શું રાખવાનું છે?
કોમેન્ટ કરો કે નેક્સ્ટ ચેલેન્જ જો અમારે રાખો. રેડી?
રેડી.
અમે તૈયાર જ છે.
આ બે ને ચેલેન્જ આલવાની છે, એટલે કોમેન્ટ કરો શું નહીં ખાઈ ગયા યાર.
હવે અમે બે જ કાફી છે ખાલી.
પકોડી બની ગઈ,
વસંત સરસ થઈ વસંત બે જણા પકડી ખાવી ચેક કરી છે
કેને કેને ચેલેન્જ લે?
બે બે ની શરત છે.
કે ખાવી? ચેક કરી ખાવી
કેને કેને ચેલેન્જ? પારું કેને કેને?
સાફ થઈ ગઈ છે ડીશ.
પાણી પટી ગયું યા, પટી ગયું, પટે પાણી.
ના પડે, ના પડે.
દાદુ પાછા પડે એમ નહીં આર્યા.
પાછા પડવાનું થતું જ નહીં.
પકોડી વાળો ભાઈ ઢીલો પડી ગયો હે.
અરે ઇફેક્ટ કરજો.
ચેક કરી, ચેક કરી,
કન્યા હવે દાબીને ભર દે હો.
આ રિયલ ના
તારી ની શું દાબીને ભરશે?
હવે
આટલો બરફ પડે ને ત્યારે ફાટી જાય.
એટલે દાદી ભાઈ ભાઈ
ભરી લે, હજી કીધું છે બહેન લઈ લે.
માલ દાબી ચાલુ થઈ ગયો છે ચેલેન્જ, ફેર પાછો ઓ અહીંયા વીમો લઈ લીધો છે.
ચાલુ થઈ ગયું. રેડી? ભરે પડી વિહામાં કોઈ લીધો નહીં. બહેને ખાઈને ખબર પડે કે શું થાય.
પોણી રેડિંગ ખો ભાઈ.
કોકર આવી જાય, આવી જાય તારે પડી.
હરખું થઈ જાય, ચિંતા ના કરતા.
કઈને સ્વાદ નહીં આવે.
હે
ભાઈને સ્વાદ નહીં આવ્યો, કોક નાખવામાં આવ્યું છે.
સ્વાદ લાય, ગમે કરીને સ્વાદ લાવો. ત્રણ ત્રણ ને દાડા ખાઈ જાય. રેડી.
આ ચેલેન્જર પાસ આર્યો ખમતો ચેલેન્જર લાગે ને. આ ભાઈ થોડાક ઢીલા હતી પોસા.
એને ગળા આવી છે એટલે એમ કરે.
અને અરે અમે અમે એમને ઉભા હતા પકડે હારું લુલર હતા. શું કરે આ ચેલેન્જ આલ્યો
અમે તો ખાવાના છે. રેડી
પાછો પડે એમ નહીં. અરે હા, તમને કેવું લાગે છે?
રેડી લાગે અમે તો.
હવે ચાર વજી
હાજી મામુ મન
બનાવો ભાઈ ફટાફટ.
સર્ચ. હા
સ્વાદ આવ્યો ભાઈ?
કેટલી થઈ ગયા? હા તો
ખાઈ ગયા અરે બહેની ખાઈ જવા આયા છે.
હા.
અમારે ખાઈ લેવા વધારે તો.
હમ
પેલા ચેલેન્જમાં આપણે હારી ગયા, હાર્યા જીતી ગયા છે એવું લાગે છે.
ઊભા કે
હવે તમે શું તો ખાઈ જાવ મારા હારા તો આવા તો પછી લાગ્યા. હા તો મારા હારા કરી મેલે હવે.
કેવું લાગ્યું દાદુ તને?
જોડી લાગે.
હાર્યા બે જીતી ગયા, હેલા તાર ચેલેન્જમાં આવું છે.
એટલે પણ તમે પૂરો માલ રાખો હવે.
હે
હવે તમે ખા.
બારો હદી ભાઈ પાછી છે.
વાહ થાય તો
અરે પણ અમે ખાઈ રહ્યા છે, શું કમામ ખાવાનું ખા બગડાવે છે.
હા ના, હા ભાઈ જબર ખાય દો. હા ભાઈ ઢીલો પડે છે.
મારે ખાવા ભાઈ હાને છે.
કેટલી છે
પૂરી પૂરી
પકોડી? પટાઈ નાખી, ચેલેન્જમાં હારી ગયા, પકોડી પટી ગઈ, ખાઈ ગયા
પાસાને
લ્યો તાર પતિ ગઈ.
હાર્યા બેન.
પૂરું પૂરું. બહે બહે આ બાજુ
પકોડી આવી ગયો, ચિંતા ના કરતા, આવી ગઈ.
સાફ કઈ સાફ કઈ નાખ્યું છે બધું.
બહે બહે લાવો હલે.
એમ તો
અહીંયા પટી ગયું
બહે નું પૂરું.
હે
તો હાર્યા
હા હા, પૂરું પૂરું.
ના આજે કઈ નાજી તો હોય ને ત્યાં
હાર્યા બે બહેની ખાઈ ગયા છે અને આપણે હારી ગયા.
અલ્યા હજી બનાવો, હજી ના હોય તો બહે ની તો બહે બહે લાવો ને તાર બીજું શું હે?
ઓય પૈસા હવે કોઈ આલવું નહીં, જેમ કે બહેની પકોડી ખાઈ ગયા છે.
કોકરા કોકરા
એમ ચાલવા નહીં. બહે ને
આપણે નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો બીજો ચેલેન્જ રાખશે.
બસો ની ગાડી બસો ની.
કેવું લાગ્યું તમને?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
રેડી.
આ ના ચેલેન્જ, next ચેલેન્જ આ બાજુ જે આ હોય.
નેક્સ્ટ ચેલેન્જ ગાઈસ, આ બે ચેલેન્જર જીતી ગયા છે, આપણે હારી ગયા છે. બડે દુઃખથી કેવું પડે છે કે આપણે હારી ગયા, હારે જીતી ગયા, પકોડી ખાઈ ગયા.
જીતવાનું જ થાય છે ને તો જીતવાનું થાય ને ગમે હોય તો.
તમે કોમેન્ટ કરો કે નેક્સ્ટ ચેલેન્જ શેનો રાખવાની છે.
કઈ ચેલેન્જ રાખવાની છે? નેક્સ્ટ ચેલેન્જ કઈ રાખ?
આપણે ચેલેન્જ આવી છે, તમે કહો તમને ચેલેન્જ આવશે, તમે સબસ્ક્રાઈબ કરો, તમને ચેલેન્જ આપવામાં આવશે, ઇનામ આપવામાં આવશે.
ફાસ્ટ ફાસ્ટ કોમેન્ટ ફાસ્ટ.
સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. ઓકે.
જય.